સમાચારમાં આગળ વાત કરીએ તો પોરબંદર કલેક્ટર SD Dhanani દ્વારા દેગામ અને સીમાણીમાં શાળાના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. કલેક્ટરે જણાવ્યું કે પોતાના બાળકોના શિક્ષણ કાર્ય અંગે વાલીઓ પણ નિયમિત શાળાની મુલાકાત લે તે જરૂરી છે. કલેક્ટરે સીમાણીની શાળામાં વધારાના ટોયલેટ બ્લોકની મંજૂરી અને ગ્રામજનોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો.
પોરબંદર જિલ્લામાં 3 દિવસીય શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો હતો. જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ અને રાજ્ય કક્ષાએથી આવેલા અધિકારીઓ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 3 દિવસ સુધી વિવિધ શાળાઓમાં બાળકોને પ્રવેશ અપાવશે. પોરબંદરના કલેક્ટર SD Dhanani દ્વારા પોરબંદર નજીક દેગામ અને સીમાડી ગામની મુલાકાત લઈ દેગામ સીમવાડા, દેગામ પ્રાથમિક શાળા, સીમાડી પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળામાં બાળકોને આવકારી પ્રવેશ આપવામાં આવ્યો હતો. દેગામ સીમ શાળામાં 3 બાળકોને બાલવાટિકા, 9 બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સીમાડી પ્રાથમિક શાળામાં 6 બાળકોને બાલવાટિકા અને 6 બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સરકારી હાઈસ્કૂલમાં 27 બાળકોને ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. કલેક્ટર SD Dhanani દ્વારા વાલીઓને જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળાઓમાં બાળકોને સારામાં સારું શિક્ષણ મળે તે માટે તમામ સુવિધા અને માળખાગત વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. શિક્ષકો તેનું કર્તવ્ય નિભાવે અને વાલીઓ પણ બાળકના શિક્ષણ પણ દેખરેખ રાખે. વાલીઓ સરકારી શાળાની નિયમિતપણે મુલાકાત લે અને તેમના બાળકને મળી રહેલા શિક્ષણ અંગે અવગત રહે. વાલીઓ શિક્ષકો સાથે પણ સંવાદ કરે અને બાળકને કોઈ વિષયમાં વધારે મહેનતની જરૂર હોય તો તે પણ જણાવે. પ્રાથમિક શાળા શિક્ષણનો પાયો છે અને બાળકની ભવિષ્યની કારકિર્દી માટે પાયાનું શિક્ષણ ખૂબ મહત્વનું છે. ગ્રામજનો ગામના કામો પણ દેખરેખ રાખે. તંત્ર અને ગ્રામજનો સામૂહિક પ્રયાસો કરે તો સારું પરિણામ મળશે તેમ જણાવી બાળકોને જે તે વિષય આધારિત પ્રશ્નો પૂછી શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટર દ્વારા એસએમસી મિટિંગ પણ કરવામાં આવી હતી, જેમાં તમામ સભ્યો હાજર રહ્યા હતા. સીમાણી ખાતેની આ મિટિંગમાં વાલીઓએ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા વચ્ચે રસ્તો હોય એક વધારાના ટોયલેટ બ્લોકની જરૂરિયાત હોવાનું જણાવતા કલેક્ટર દ્વારા આ કામગીરીને મંજૂરી આપી આ અંગેની કામગીરી થશે તેમ જણાવવામાં આવ્યું હતું.
કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા મહોત્સવ 2025ના આજે પ્રથમ દિવસે પોરબંદર તાલુકાના સીમાણી ગામની મુલાકાત લીધી. શાળામાં બાલવાટિકામાં તથા ધોરણ 9માં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ સાથે પ્રવેશ કરાવ્યો. ગામમાં પર્યાવરણનું જતન થાય, શિક્ષણમાં સૌ રસ લે એ માટે સૌ વાલીઓએ તથા વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી. ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન થયું. તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન તથા ઇનામ આપવામાં આવ્યા.
ધોરણ 9 અને 10માં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ જ્યારે પ્રવેશ લીધો છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે. આ ગામના સર્વે વિદ્યાર્થીઓ ભણતરમાં ખૂબ આગળ વધે અને પોતાનું તથા ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવું છું.
અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદર જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત બાળવાટિકામાં 3992, ધોરણ 1માં 4245, ધોરણ 9માં 3485, ધોરણ 11માં 2155 અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ સાંદીપની ખાતે ધોરણ 6માં 235 નવા વિદ્યાર્થીઓના નામાંકન કરવામાં આવશે. આશરે આમ કુલ 14,112 વિદ્યાર્થીઓનું નામાંકન 3 દિવસમાં કરાશે.